જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા નર્સિંગ કોલેજ છોટાઉદેપુર ખાતે વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી કાઢી કાર્યક્રમ યોજાયો. "It's time for action" theme અંતર્ગત લીવર સાથે સંકળાયેલા હેપેટાઇટિસ રોગના પ્રકારો અને રોગના ઉપાયો અને સારવાર વિશે લોકોમાં જાગૃતતા આવે તે માટે 28 જુલાઈને વિશ્વભરમાં વિશ્વ હેપેટાઇટિસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે જિલ્લા જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે હેપેટાઇટિસ બીનો વેક્સિન કાર્યક્રમ ઉપરાંત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે તથા નર્સિંગ કોલેજ છોટાઉદેપુર ખાતે સેમિનાર યોજાયો હતો. વિશ્વ હેપેટાઇટિસ દિવસના દિવસે લોકોને આ ગંભીર બીમારી વિશે જાગૃત કરવામાં આવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે તે એક લીવર સંબંધિત ગંભીર રોગ છે, જેનાથી વિશ્વમાં દર વર્ષે હજારો લોકોના મોત થાય છે. હેપેટાઇટિસ વાયરસના પાંચ પ્રકારો છે, જેમ કે hepatitis A, hepatitis B, hepatitis C, D અને ઈ. તેની સમયસર સારવાર ન થાય ત્યારે હેપેટાઇટિસની અસરોના લીધે લીવરનું કાર્ય ધીરે ધીરે નબળું પડે છે અને ગંભીર અસરોમાં લીવર નિષ્ફળ થઈ જાય છે. તેવા કેસોમાં લીવર સિરોસિસ અથવા લીવર કેન્સર જેવા ગંભીર રોગો તરફ દોરી જાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના WHOના એક સર્વે મુજબ, જો હેપેટાઇટિસ બી અને સીનું નિદાન સારવાર તાત્કાલિક કરવામાં ન આવે તો પીડિત લીવર સિરોસિસ જેવી ગંભીર સમસ્યાઓનો ભોગ બની શકે છે. આવી સ્થિતિમાં લીવર સંકોચવા લાગે છે અને તેના કોષો બગડવા લાગે છે અને આવી સ્થિતિમાં લીવર કામ કરવાનું બંધ કરી દે છે, જેને મેડિકલ ભાષામાં લીવર ફેલિયર કહેવામાં આવે છે. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા હેપેટાઇટિસ વિશે સવિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વિશ્વ હેપેટાઇટિસ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શિબી ચોબીસા ઉપરાંત જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Baraiya, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનહર રાઠવા તેમજ તમામ છોટાઉદેપુરના કર્મચારીઓ અને એઆરટી સેન્ટર જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના મયુરભાઈ ચૌહાણ અને આઈસીટીસીના કાઉન્સિલર સંજયભાઈ રાઠવા તમામ લોકો હાજર રહ્યા હતા. છોટાઉદેપુરના તાલીમાર્થીઓ મોટી સંખ્યામાં પણ ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, GTV news, Chhotaudepur.